જે માણસ પ્રેરાય છે, જે માણસ રાધા શબ્દ માટે રા શબ્દ બોલે, એને દુર્લભમાં દુર્લભ એવું મુક્તિનું પદ પ્રાપ્ત થાય છે. અને જે માટે જે શબ્દ માણસ ધા શબ્દનું ઉચ્ચારણ કરે એને પરમાત્મા તરત જ પોતાના ધામમાં તેડી જાય છે. રાધા રાધા નામ જપત હે જે નર આઠો યામ, રાધા રાધા
નામ જપત હૈ જે નર આઠો યામ,
તિનકી બાધા દૂર કરત હે રાધા રાધા નામ, તિનકી
બાધા દૂર કરત હૈ રાધા રાધા નામ.
જે માણસ રાધા રાધા શબ્દને ઉચ્ચારણ કરે છે, જે માણસ આઠો પહર રાધા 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 જપે છે. હું એટલા માટે જ કહેતો હોઉં, તમે કથામાં બેહો ને તો આવું બેરખો હાથમાં રાખવો, આમ ફેરવા કરવો, રાધા રાધા. કદાચ તમારું ધ્યાન કથા સાંભળવા જાય અને અહીંયા બોલવાનું રહી જાય, ચિંતા ન કરવી. એક એક સમય એવો આવશે કે તમારા જપ એવા થઈ જશે ને, પછી તમારા મોઢાને કે કાંઈને બોલવાની જરૂર નહીં પડે, શ્વાસોશ્વાસમાં એ તમારા મંત્ર જાપ ચાલતા હશે. એટલે છોકરા, હું આવા લઈ આવ્યો હતો કંઈક બેરખા, કેમ ગયો? સ્ટોર ઉપર છે, સારથીને પૂછો, એને ખબર છે. આવા બેરખા લઈ આવ્યો હતો. આ નવ જણા સંગીત વાળા ને ત્રણ તમે, બાર બેરખા લઈ આવો, જાઓ, આજે તમને રાધાષ્ટમીની પ્રસાદી આપી દો. જે માણસ રા શબ્દ બોલે ભગવાન એને મુક્તિ આપે છે, અને જે માણસ ધા શબ્દ બોલે એને પરમાત્મા પોતાના ધામ સુધી લઈ જાય છે. રા ઇત્યાદાન વચનો ધા ચ નિર્વાણ વાચકઃ યતો વાપ્નોતિ મુક્તિમ ચ સા ચ રાધા પ્રકીર્તિતા. રા શબ્દનો એક અર્થ બતાવ્યો છે શાસ્ત્રકારોએ, મેળવવું. રા કા અર્થ હે પાના, અને ધાન શબ્દનો અર્થ છે નિર્વાણ, મોક્ષ.
જે રાધાને પામી જાય છે, જે કૃષ્ણને પામી જાય છે અને નિર્વાણ પદને પામી જાય છે, એટલા માટે શબ્દ છે રાધા. અને રાધા શબ્દથી મને તમને જે મુક્તિ આપે છે, જે પરમ ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે છે, એવો શબ્દ રાધા. અને ઈ મહામહિમા ભરી રાધાનો આજે પ્રાગટ્ય ઉત્સવ આખા વિશ્વમાં આજે રાધાષ્ટમીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. એ રાધાષ્ટમીની તમને બધાને અંતરના ભાવ સાથે ખૂબ શુભકામનાઓ. રાધાજી તમારા બધાનું મંગલ કરે એવી એના ચરણોમાં પ્રાર્થના. ભગવાન શ્રી કૃષ્ણનો આત્મા એટલે રાધા છે. સ્કંદ પુરાણમાં લખ્યું છે, આત્મા રામસ્ય કૃષ્ણસ્ય ધ્રુવમાત્માસ્તિ રાધિકા. કૃષ્ણનો આત્મા જ રાધા છે. રાધા વગરના કૃષ્ણ અધૂરા છે અને કૃષ્ણ વગરની રાધા અધૂરી છે. વિના રાધામ કૃષ્ણો ન ખલુ સુખદ સાન સુખદા, વિના કૃષ્ણમ દ્વાભ્યામપી બત વિના ન્યાન સરસાઃ, વિના રાત્રિમ નેન્દુસ્તમપી ન વિના સાચ રુચિભા, વિના તાભ્યામ જૃભામ દધતી કુમુદિન્યોપી નીતરામ. રાધા વગરના કૃષ્ણ સુખી નથી, કૃષ્ણ વગરની રાધા સુખી નથી, અને આ બે વગરની એની સખીઓ એ પણ સુખી નથી. જેવી રીતે રાત્રિ વગર ચંદ્રમા ન શોભે, ચંદ્રમા વગર એટલે કે આ આ રાતની જે રોશની છે એના વગર રાત્રિ ન શોભે, અને એ ચંદ્રમાથી એ રાત્રિથી ખીલતી જે કુમુદીની કળી છે, રાત્રિ કમળ કહેવાય એને, જે રાત્રે પુષ્પો ખીલે. જો રાત્રિ અને ચંદ્રમા ન હોય તો એ પુષ્પ ન ખીલે. એમ રાધા વગરના કૃષ્ણ અધૂરા લાગે, કૃષ્ણ વગરની રાધા અધૂરી લાગે, અને રાધા અને કૃષ્ણ વગરના આપણે બધા સાવ અધૂરા છીએ. રાધા સાધ્યમ સાધનમ યસ્ય રાધા, મંત્રો રાધા મંત્રદાત્રી ચ રાધા. રાધા સાધ્યમ સાધનમ યસ્ય રાધા, મંત્રો રાધા મંત્રદાત્રી ચ રાધા, સર્વમ રાધા જીવનમ યસ્ય રાધા, રાધા રાધા વાચિકમ યસ્ય શેષમ. જેનું સાધ્ય રાધા છે, જેનું સાધન રાધા છે, જેનો મંત્ર રાધા છે, જેની મંત્રદાયી રાધા છે, કે જેને આપણને બધું જ આપવા વાળી છે, જેનું જીવન જ રાધા છે. આમ જોવા જાવ તો આ બ્રહ્માંડમાં રાધા સિવાય બીજું કઈ છે જ નહીં.
અને એટલા માટે કહું છું, રાધા નામનો ઉપયોગ કરજો. એટલા માટે રાધા શબ્દને ગાતા રહેજો. લોક વિગ્રહ મુક્તસ્ય. શૌનકોએ પ્રશ્ન કર્યો, બાપજી તમે એમ કહો છો કે નારદે કથા સાંભળી, આ વાતમાં અમને જરા સંશય જાગ્યો છે કે જે માણસને શ્રાપ છે કે ગાયનું દોહન થાય એના કરતા વધારે સમય એક જગ્યાએ બેહી ન શકે, અને એ માણસ એક જગ્યાએ બેસીને કથા સાંભળે, એવી તેને શું જરૂરિયાત પડી કે એને કથા સાંભળવી પડી? અજગર કરે ન ચાકરી, પંછી કરે ન કામ. અજગર કોઈની ચાકરી ન કરે, તો કાંઈક તો આપણે એવું હશે કે જેથી નારદને કથા સાંભળવી પડી. શું આવશ્યકતા પડી? એવી કઈ જરૂરિયાત પડી કે નારદને કથા સાંભળવી પડી? બાપજી, જે માણસ આ સંસારની માયાથી પર છે, લોક વિગ્રહ મુક્તસ્ય, તારું ને મારું એવી ભાવનામાંથી જે માણસ દૂર છે, એવો માણસ કથા સાંભળે? જે નિરંતર પરમાત્માની કથા, નિરંતર ભગવાનના નામના ગુણાનુવાદને ગાયા કરે છે, અને એ માણસે કથા સાંભળી. અમે તમને પ્રાર્થના કરીએ છીએ. અમે એવું સાંભળ્યું હતું કે નારદે તો બ્રહ્મા પાસેથી કથા સાંભળી લીધી છે, અને તોય છતાં એને સનત કુમારો પાસે શું કામે કથા સાંભળી? અને એ પણ વિધિ શ્રવે કુતઃ પ્રીતિ, વિધિવત એને કથા સાંભળી. અને અમારો સૌથી મોટો પ્રશ્ન એ છે કે એને કૃષ્ણની કથામાં પ્રેમ કેમ થયો? એવી તે શું વાત હતી કે એને કનૈયાની કથામાં પ્રેમ થઈ ગયો? પ્રાર્થના છે અમારી, અમને સંભળાવો. સાંભળો. એક વખતના સમયે દેવર્ષિ નારદ ચાલતા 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 આ ગંગાજીએ આવ્યા, હરિદ્વારમાં આવ્યા, રામેશ્વરમ ગયા, કાશી ગયા, પ્રયાગ ગયા, કુરુક્ષેત્રમાં ગયા, અનેક જગ્યાએ ભ્રમણ કરતા કરતા બદ્રી વિશાલ ક્ષેત્રમાં આવ્યા છે. જેવા બદ્રી વિશાલ ક્ષેત્રમાં પ્રવેશ કર્યા અને ચાલતા જાય છે, સનત કુમારો મળ્યા છે. સનત કુમારોએ પ્રશ્ન કર્યો, કથમ બ્રહ્મન દીન મુખ કુતશ્ચિંતા તુરો ભવાન.
तं ગમ્યતે કુત્ર કુતસ્તાગમનમ તવ.
કથમ બ્રહ્મન દીન મુખ. તમારું આ ગરીબડું મોઢું બરાબર દેખ સારું નથી લાગતું. ભગવાનનો ભક્ત હોય અને એનો મોઢા પર દુઃખ હોય તો સમજવું કાં તો ભગવાનના ભક્ત થવામાં હજી થોડી વાર છે આને. કથમ બ્રહ્મન દીન મુખ, તારા મોઢા ઉપર આવું ઉદાસીનતા સારી ના લાગે. અને તમે તો સાધુ વેશે છો. હરિકા દાસ કભી ન ઉદાસ. પરમાત્માનો ભક્ત ક્યારેય ઉદાસ ન બની શકે. અને તમે શું કામ ઉદાસ થયા છો? શું થયું? સનત કુમારો કહે છે કે અમને આશ્ચર્ય લાગે છે કે નારદ તમે દુખી થયા, જેને આ સંસારમાં કોઈ વસ્તુ સ્પર્શ નથી કરી શકતી, અને તમે દુખી થયા. ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો? ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચા ગમનમ તવ. કહાં સે આ રહે હો, કહાં જા રહે હો? સનત કુમારે પૂછ્યું કેમ ઉદાસ છો? નારદજી એટલું જ બોલ્યા, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા.
વરાકૂટભાષિણા.
ઉદરમ હરિણો જીવા વરાકા કૂટ ભાષી. ઉદરમ ભરિણો જીવા વરાકા કૂટ ભાષી. ઉદરમ ભરિણો જીવા. માણસો પેટ ભરા થઈ ગયા છે. નારદજીને પૂછ્યું તમે દુખી કેમ છો? આપણને કોઈ પૂછે તમે કેમ અહીં હરિદ્વાર આવ્યા તો દુખી છો? આપણે શું જવાબ દઈએ? ટ્રેનમાં આવ્યા એટલા થાયકા અને અહીંયા આવ્યા હતા ત્રીજા માળે ઉતારો આપ્યો. આ ત્રીજો માળ તો યાદ જ રાખજો તમે. પણ હવે વાંધો નથી ને ત્રીજા માળનો, બધું બરાબર થઈ ગયું ને? થઈ જ જાય.
અને મેં હંમેશા કહ્યું છે કે તમે જ્યાં જાઓ ને, જે વસ્તુ છે એને તમારા અનુરૂપ બનાવવાના પ્રયત્ન ન કરવા, જે વસ્તુ છે એના અનુરૂપ તમારે બની જાવ. કોઈ પણ દુનિયાના છેડે તમે જાઓ, જો તમારે સુખ લેવું હોય, આનંદ લેવો હોય, શાંતિની અનુભૂતિ કરવી હોય, તો જે વ્યક્તિઓની સાથે તમે જાઓ છો એ વ્યક્તિઓને તમારા માટે તમે જેવા છો એવા બનાવવાના પ્રયત્ન ન કરવા. જેટલા દિવસ તમારે જેની સાથે રહેવાનું છે એટલા દિવસ તમારે એના જેવું બની જાવ, તમને ક્યારેય દુઃખ નહીં થાય. કાલે ઈડલી અને મેંદુવડા બરાબર ખાધા છે ને? હું જોતો તો રાતે કેટલા લોકો એક સાથે ઢોસા ઉતારતા હતા અને કેટલા ઉતારતા હતા અને કેટલા ઉપાડતા હતા. પણ સાચું કે જો ઈડલી કેવી હતી, હવાર સુધી પલાળી રાખો તો હલે નહીં એમાંથી. આપણને કોઈ પૂછે કે તમે દુઃખી શું કામ છો, તો આપણે કહીએ પગાર આવવાનો હતો, પગાર ના આવ્યો, અમારે આમ કરવાનું તો થયું નહીં. આપણી દુઃખની વ્યાખ્યા એ છે, ભૌતિક સુખ ન મળ્યા એટલે દુઃખી થયા. નારદને પૂછ્યું તમે દુઃખી કેમ થયા, તો કહે છે મેં સંસારમાં સત્ય ન જોયું એટલે મને દુઃખ લાગ્યું છે. સંસારમાં તપ ન જોયું એટલે મને દુઃખ લાગ્યું છે. સત્યમ નાસ્તિ તપઃ શોચમ. પવિત્રતા મેં સંસારમાં ઓછી જોઈ, સ્વચ્છતા બહુ જોઈ, પવિત્રતા ઓછી છે. લોકો ઘરમાં સફાઈ બહુ કરે પણ પાછા પોતે મનના પવિત્ર ન થાય, તો ઘરની સફાઈની કોઈ જરૂર નથી. મેલા કપડા તમારા ચાલશે પણ તમારા મેલા વિચારો નહીં ચાલે કોઈ દિવસ. નારદજીના દુઃખના કારણો તમને કહું છું. એક સાધુ દુઃખી શું કામ થાય? તો કહે છે મેં સત્ય ન જોયું આ સંસારમાં એટલે મને દુઃખ લાગ્યું છે. મેં તપની ભાવનાઓ ઓછી જોઈ એટલા માટે મને દુઃખ લાગ્યું છે. મેં પવિત્રતા ઓછી જોઈ એટલા માટે મને દુઃખ લાગ્યું છે. મેં સંસારમાં લોકોને દાન દેતો ઓછો થઈ ગયો એ જોયું એટલા માટે દુઃખ લાગ્યું છે. સંપત્તિને લઈ આવે છે પણ એ સંપત્તિને ફરી પાછો કંઈ વાપરતો નથી પોતાના સિવાય.